નમસ્કાર બધાને. આજે વિદ્યાર્થીઓ માટે, ફક્ત અને ફક્ત વિદ્યાર્થીઓ માટે જ આ વિડીયો છે અને બધા માટે વિડીયો, વિદ્યાર્થી માટે મતલબમાં બધા માટે છે. મિત્રો, આપણે સ્કૂલ જ્યાં સુધી એકથી લઈ બાર સુધી ભણીએ છીએ ત્યાં સુધી પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને ભણતરમાં જ ફોકસ કરવાનો છે, ભણતરમાં જ ધ્યાન આપવાનું છે. મિત્રો, એમાં એ ફાયદો થવાનો છે, તમે સારું એવું ભણતર ભણશો તો સો ટકા ગેરંટી સાથે હું કહું છું કે ગમે ત્યાં તો છેલ્લે નોકરીની તો કંઈક તો ધંધો કરશો, મજૂરી કામમાંથી તો મુક્તિ મળી જ જશે તમને. અને સારું એવું ભણતર ભણજો. મિત્રો, હું વિદ્યાર્થી મિત્રોને ખાસ કરીને જણાવવા માગું છું કે એકથી લઈ બાર સુધી ભણે છે, એકથી પાંચ વર્ષ પાંચમા ધોરણ સુધી તો લગભગ બાળકને ખાસ ખબર નહીં પડતી, પણ પાંચથી દસ સુધીની ભણતર ભણો ને એમાં ખાસ ધ્યાન આપજો. વારંવાર હું કહું છું, ખાસ ધ્યાન આપજો. બાર ધોરણ બાર સુધીના તમે રેગ્યુલર ભણશો અને ખૂબ એવા સારા પુસ્તકો વાંચન કરવાના, નહીં કામ આવે એવા પુસ્તકો વધારે વાંચવાના. જે આપણું જે તે ધોરણમાં હશે એ પુસ્તકો સાત આઠ જે હશે વિષયોના પુસ્તકો હશે એ તો ભણવાના જ. એના સિવાય તમારે ડેલી એક બે પુસ્તકનો ઉપયોગ કરવાનો, અલગ અલગ કોઈ ઇતિહાસ લગતા, કોઈ દેશ વિશે, મતલબમાં તમને જે મન ફાવે એ બંધારણ છે, આવું ઘણા એવા પુસ્તકો અલગ અલગ વાંચતું રહેવાનું છે. એનાથી એ ફાયદો થાય તમને કે સો ટકા તમને ગમે ત્યાં જો નોકરીની, મોટે ભાગે નોકરીની તમને ચાન્સ રહેશે, મળવાની શક્યતા સો ટકા રહેશે. વારંવાર કસરત કરવાની છે, વારંવાર વાંચન કરવાનું છે.
વિદ્યાર્થી મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે અત્યારે જેટલો સમય તમે સાચવી લેશો એટલો સમય આવનાર સમયમાં તમને કઠિન નહીં પડે, કાઠું નહીં પડે. ગુજરાતમાં તમામ જેટલા પણ આ વિડીયો જોશે અને સમ સમજશે કે ભણવાથી શું શું ફાયદો, ભણવાથી ઘણો બધો ફાયદો છે. તમે નોકરી પણ કરી શકશો, ધંધો પણ કરી શકશો, કંપનીમાં જોબ પણ કરી શકશો. તમે મજૂરી કામમાંથી મુક્ત મળી જશે, તમે મુક્તિ મળી જશે. એટલે ભણવામાં ખાસ ધ્યાન આપજો મિત્રો. જે વિદ્યાર્થી મિત્રો છે વારંવાર વાસન કરે, વાસન કરે, વારંવાર વાસન કરવાનું છે, સમયનો દુરુપયોગ નહીં કરવાનો છે. મા બાપે જે મોકો આપ્યો છે ભણતર માટે, મોકાને છોડવાનો નથી. હવે જે પહેલાં ભણ્યા છે એમાંથી ઘણા પાછળ રહી ગયા છે, દસમા સુધી ભણ્યા છે, દસ ફેલ પછી ભણવા જ નહીં ગયા, નથી તો પરીક્ષા આપી, નથી તો કશું નહીં, તો છેલ્લે એમના ભાગે મજૂરી કામ જ આવ્યું છે. એટલે વારંવાર હું કહું છું કે સમયનો દુરુપયોગ ના કરતા અને વારંવાર વાસન કરો અને ખૂબ એવું સારું એવું ભણતર ભણો. સ્કૂલમાં એકનો ટોપ આવે એવું નહીં, બધા સરખામણીથી ભણો. પહેલાંનો પહેલો નંબર આવે તો મારો કેમ નહીં આવે, એવી જ રીતે તમે બધા એક સાથે એવી મહેનત કરીને ભણો. હરેક ક્લાસમાં બધા બરાબર હોય, બરાબર તો ના જ હોય, કોઈ પહેલો બીજો તો હશે જ, ભલે ગમે એટલું ભણે તોય હશે. પણ આવી જ રીતે ભણશો તો વારંવાર હું કહું છું કે કોઈને મજૂરી કામ કરવી ના પડે, પાછળથી તમે પછતાશો, ખૂબ એવા પછતાવાના છે. એટલે બને ત્યાં સુધી તમે ભણવાની બહુ પ્રયત્ન કરજો, ફાલતુમાં ધ્યાન નહીં આપતા તમે વારંવાર કે મારે આ કામ છે એટલે મારે આજે આ કામ આ વાંચવાનું નહીં થયું, આ લખવાનું નહીં થયું, એવા બહાના કાઢવાનું બંધ કરી દેજો અને ચાલુ પડી જજો કે પૂરેપૂરો ભણવામાં ધ્યાન આપજો. જેટલો તમે ભણવામાં ધ્યાન આપશો એટલા તમે આગળ જતા તમને જ કામ આવવાનું છે, નથી મા બાપને કામ આવવાનું, નથી કોઈ હગાવાળાને કામ આવવાનું, ફક્ત ને ફક્ત તમને જ કામ આવવાનું છે. પછી તમારા જે તમે લગ્ન કર્યા હશે તો તમારા છોકરાને કામ આવશે અને તમાને તમને જ કામ આવશે. બાકી બીજા તમને તમે એમ ઈચ્છતા હશો કે અમારું ભણતર અમારા મા બાપને કામ આવશે. શું કામ આવવાનું છે? મા બાપે તો તમારી એકથી બાર કોલેજ સુધીના જે સત્તર અઢાર વર્ષ તો તમને ભણાવવામાં જ કાઢ્યા છે, તો એમને શું કામ આપવાનું? ભાગ્ય પછી તમે એમની જિંદગી તો અધૂરી થઈ ગઈ હોય, જેમ તેમ કરીને ગુજરી જશે એ એરિયા. ભાગ્યે તમે નોકરી નોકરી જે સમયે લાગો એ સમયે એમની ઉંમર અડધી ઉપર થઈ ગઈ હશે, તો પછી એ જીવશે તો કેટલું જીવશે? શું કામ આવશે એમને? તમને તમે કદાચ બે ટકના રોટલા આપશો એમને, બીજું તો શું કરવાના તમે? કદાચ સારી એવી પોઝિશનમાં સારી એવી નોકરી હશે તો કોઈક સારું એવું સુખ આપી શકશો, પણ એને આનાથી વિશેષ તો તમે કશું નહીં કરવાના. અને તમે જો તમને જે કામ આવવાનું છે એ પૂરી ઘડપણ સુધીનું કામ આવશે. તમે એક નોકરી સારી એવી મેળવી હશે તો સારું એવું ધન પણ ભેગું કરશો અને બાળકોને બી કામ આવશે, તમારા બાળકોને બી કામ આવશે. અને બીજું કે સમાજમાં બી તમે એક નામ તરીકે બી તમારું ગૌરવ થાય. સાથે સાથે તમે નાનો મોટો ધંધો બિઝનેસ કરતા હશો તો એમાં બી ખૂબ આગળ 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 નીકળાય અને ઘણું એવું સારું કામ આવશે તમે ભણતર. લોકો ઘણા એવા આપણા ગુજરાતના અંદર ઘણા સમાજના એવા લોકો છે કે જેમને ભણતરનો મહત્ત્વની જ ખબર નથી, ભણવાથી શું ફાયદો થાય છે એ જ ખબર નથી. મોટે ભાગે આપણા ગુજરાતના ઘણા એવા સારા સમાજ છે, એમાંથી લગભગ તો બે ત્રણ ટકા જ લોકો સારી રીતે ભણે છે, બાકી તો બીજા બધા નોર્મલ રીતે ભણે છે. પણ ભણવાનું ભણવાની ફી જ નથી આપવાની આપણે, નથી કોઈ ટ્યુશન ક્લાસીસ નહીં કરવાની. આપણે ફક્ત ને ફક્ત ધ્યાન આપવાનું છે કે માસ્તર આપને જે શિક્ષક છે એ કઈ રીતે ભણાવે અને એમને ધ્યાન આપવાનું છે અને વારંવાર વાંચન કરવાનું છે અને એનો ઉપયોગ કરવાનો છે. તો ટ્યુશન કે ક્લાસીસ લેવાની જરૂર જ ના પડે. હું માનું છે ત્યાં સુધી લગભગ તો નહીં જ પડે, પણ પડે તો એ વાત અલગ છે. શિક્ષક સારા એવા હશે તો બિલકુલ નહીં પડે. અને વારંવાર તમારે પૂછવાનું છે, નહીં ખબર પડતી હોય તો પૂછવાનું છે શિક્ષકને. અને જે ને ફાવે એ વસ્તુ તો દૂરની વાત છે, પણ બને ત્યાં સુધી આપને જે ભણાવવામાં આવે છે એ કંઈ કામ નહીં આવતું, કામ આવે છે એ ભણાવતા નથી એવું થાય છે. તો જુદા જુદા પુસ્તક વાંચતા રહેવાનું છે, આપણે મગજમાં ઉતારવાનું છે. જુદા જુદા પુસ્તક, જૂના ઇતિહાસ, ભારત વિશે, બંધારણ વિશે. મોટે ભાગે બંધારણનો તો ખાસ ઉપયોગ કરજો. બને ત્યાં સુધી બંધારણમાં જે પણ ભારતનું બંધારણ છે એ જ બધા આપણા દેશની અંદર બધું જ કામ આવવાનું છે. એટલે બંધારણ કમ્પ્લીટ તૈયાર કરી લેજો. એટલે તમે પોલીસથી માંડીને, ડૉક્ટરથી માંડીને, એન્જિનિયરથી માંડીને દરેક જગ્યાએ તમને કામ આવશે બંધારણ. સંવિધાન, બંધારણ આવી પુસ્તકો આપણા દેશની જે લાગુ કરેલ છે એવી પુસ્તકો ખાસ વાંચશો. અને મોટે ભાગે વારંવાર હું એટલા માટે કહું છું કે દુરુપયોગ નહીં કરતા. આજના આજના યુવા છોકરાઓ પંદર સોળ વર્ષના થાય એટલે ગર્લફ્રેન્ડ છોકરીઓ પાછળ ફરવા લાગે છે, પણ એ બંધ કરી દેજો. છોકરીઓ પાછળ ટાઈમ નહીં બગાડતા, એ એક દિવસ આપણા આપણા સાથે જ હશે. આપણે લગ્ન કર્યા વગર તો રહેવાના નથી. યુવા છોકરી હોય તોય લગ્ન કર્યા વગર નહીં રહેવાના, છોકરો હોય તોય લગ્ન કર્યા વગર નહીં રહેવાના. એટલે આમાં ખોટો ટાઈમ નહીં બગાડતા. લવ હા તે કરી કરીને ખાલી ખાલી ટાઈમ નહીં બગાડતા અને જેટલો બને એટલું ભણતરમાં ખૂબ ધ્યાન આપજો. કસરત પણ ખૂબ એવી સારી કરજો. ખૂબ ખૂબ આગળ વધશો. નમસ્કાર, જય હિન્દ.